ઘણાના મનમાં અવઢવ છે નર્મદા પરિક્રમા વિશે. આમ હિમાલય ક્ષેત્રમાં પણ એવું થાય છે, ઘણા લોકો પૂછતા હોય છે કે હિમાલય ચડી આવ્યા એમને. તો આ હિમાલય એ પર્વતમાળા છે, આખી શૃંખલા છે. આખો હિમાલય પર્વત ચડવાનું તો શક્ય ન હોય, પણ તેના શિખરો ચડીને ઉતરી શકાય, ક્લાઇમ્બ થઈને પછી નીચે ડાઉન થાય. એટલે હિમાલયના શિખરો ઉપર ચડીને પાછા આવવાનું થતું હોય છે. હિમાલય ચડીને આવ્યા એ વાત વ્યાજબી નથી. આ નર્મદા પરિક્રમાનું પણ એવું જ છે. નર્મદા પરિક્રમા અલગ અલગ રીતે થાય છે. એક દિવસની પણ પરિક્રમા છે, પણ એ માત્ર ચૈત્ર મહિનામાં જ થાય છે. ચૈત્ર મહિનામાં એક દિવસની પરિક્રમા થાય છે, ગુજરાતમાં થાય છે. તિલકવાડાથી નજીક રામપુરા ગામ છે. આ રામપુરાથી તિલકવાડા જે તટ છે નર્મદા કાંઠાનો, દક્ષિણ કાંઠો અને ઉત્તર કાંઠો, આ કાંઠા ઉપર બાવીસ કિલોમીટરની જે પરિક્રમા છે એક દિવસની છે. જો લાંબી પરિક્રમા ન થઈ શકે તો એક દિવસની બાવીસ કિલોમીટરની રામપુરાથી તિલકવાડાની પરિક્રમા કરીને પણ એટલું જ પુણ્ય મળે છે એવું શાસ્ત્રોમાં કહેવાયું છે. બીજી જે પરિક્રમા છે એ ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર લાંબી પરિક્રમા છે. એ કરતાં અલગ અલગ સમય લાગતો હોય છે. ઘણા મિત્રો કન્ટિન્યુઅસ ચાલતા હોય છે તો ચારેક મહિને એ પરિક્રમા થઈ જતી હોય છે. દરરોજ વીસ પચીસ ત્રીસ કિલોમીટર ચાલવાનું થાય તો ચારેક મહિને આ ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર લાંબી પરિક્રમા થઈ શકે છે. આમ તો શાસ્ત્રોક્ત રીતે જે પરિક્રમાનો નિયમ છે એ એવો છે, ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસ આ રીતે રોકાણ કરવાનું હોય. એમાં ચાતુર્માસના ચાર મહિના જે તે સ્થળે રોકાઈ જવાનું હોય છે, તેમાં પગપાળા ચાલવાનું થતું હોતું નથી. એટલે પગપાળા પરિક્રમાના સાચા નિયમ પ્રમાણે ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસે થાય. પગપાળા ઘણા મિત્રો ચાર મહિને પણ ચાલીને કરી શકે છે. અને જેમ વાત થઈ એમ તિલકવાડાથી રામપુરા એ બાવીસ કિલોમીટરની એક દિવસની પરિક્રમા પગપાળા થઈ શકે, પણ એ માત્ર ચૈત્ર મહિનામાં જ થાય છે. એ સિવાય હવે ઘણા લોકો, ઘણા ભક્તો વાહનો દ્વારા પરિક્રમા કરે છે. ઘણા બધા ટ્રાવેલ્સ એજન્સીઓ દ્વારા પેકેજ પણ હોય છે કે જેમાં વાહન દ્વારા નર્મદા મૈયાની પરિક્રમા થઈ શકે છે. તેમાં તો કોઈ પણ દિવસે પરિક્રમા થઈ શકે. પગપાળા જે પરિક્રમાનું મહત્ત્વ છે, જેનો મને થોડો ઘણો લાભ મળ્યો અને હું કટકે કટકે એ પરિક્રમા પગપાળા નર્મદા મૈયાની કરી રહ્યો છું, તો એ પગપાળા પરિક્રમા ઓમકારેશ્વરથી શરૂ થાય છે. ઓમકારેશ્વર એ મધ્યપ્રદેશનું જ્યોતિર્લિંગ છે અને ત્યાં નર્મદા મૈયા વહે છે, તો એ ઓમકારેશ્વરથી પરિક્રમા શરૂ થાય છે. એ દક્ષિણ તટ છે, ત્યાંથી પરિક્રમા શરૂ કરીને ગુજરાતમાં વિમલેશ્વર, જ્યાં સમુદ્રમાં મૈયાનો મેળાપ થાય છે, વિમલેશ્વર સુધી એ દક્ષિણ તટનો પહેલો વિભાગ.
એ પરિક્રમા પૂર્ણ થાય છે. પછી ત્યાંથી આગળ મીઠી તલાઈ છે મૈયાનો સમુદ્ર સાથે, એ મીઠી તલાઈથી ઉત્તર તટની પરિક્રમા શરૂ થાય છે. તે છેક અમરકંટક સુધી, કે જ્યાંથી મૈયાનો પ્રવાહ શરૂ થાય છે અમરકંટક સુધી ઉત્તર તટ, અને ફરી અમરકંટકથી શરૂ કરીને ઓમકારેશ્વર એ પરિક્રમા પૂર્ણ થાય છે. એટલે પગપાળા જે પરિક્રમા છે એ ત્રણ તબક્કામાં થાય છે. એ ચાર મહિને પણ કરી શકાય, પાંચ મહિને પણ કરી શકાય. જનરલી ઘણા મિત્રો એ નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી વધીને માર્ચ મહિના સુધીના સમયગાળામાં એ કરતા હોય છે. આખા વર્ષમાં ઘણા પરિક્રમાવાસીઓ હોય છે, હજારો પરિક્રમાવાસીઓ પગપાળા પરિક્રમાનો લાભ લે છે. તો આ નર્મદા મૈયાની પરિક્રમા શું છે અને એ અલગ અલગ આ રીતે થઈ શકે છે. નર્મદે હર.